નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, સતત જે ચર્ચા ચાલી રહી છે અત્યારે મીડિયા હોય કે તમામ જગ્યાએ, લોકસભા ચૂંટણી છે અને તેમાંની એક બેઠક Gujarat ની રાજકોટ બેઠકની ચર્ચા સતત ચાલી રહી છે. ગઈકાલે રાત્રે આપણે જોયું કે ખૂબ જ મોટો રાજકીય ડ્રામા જોવા મળ્યો. ગઈકાલે જે ક્ષત્રિય સમાજના આગેવાનો કે જે રાજકોટ ખાતે એક મહાસંમેલન તો મળ્યું હતું રતનપર ખાતે, અને ત્યારબાદ ગઈકાલે આપણે વાત કરીએ તો ગઈકાલે રાત્રે એક મોટી બેઠક યોજવામાં આવી અને જેમાં મુખ્યમંત્રી સામેલ હતા. સાથે જ વાત કરીએ તો CR Patil, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, આ સિવાય જે રાજકીય જે ક્ષત્રિય આગેવાનો છે જે રહી ચૂક્યા છે સરકારમાં તેવા જે પ્રદીપસિંહ જાડેજાની આપણે વાત કરીએ, પૂર્વ ગૃહ રાજ્યમંત્રી, આ સિવાય અન્ય જે નેતાઓ કે જે ઉપસ્થિત હતા, આ સિવાય ક્ષત્રિય આગેવાનો પણ ઉપસ્થિત હતા. તો ગઈકાલે મોડી રાત્રે મુખ્યમંત્રી સાથે મુલાકાત થઈ, તે તમામની સાથે મુલાકાત થઈ અને વાત કરવામાં આવી જે માફીના મુદ્દે, સમાધાનના મુદ્દે, પરંતુ આ બેઠક અનિર્ણિત રહી. તેમની એક જ માંગ છે ક્ષત્રિય આગેવાનોની કે માત્ર પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે, રાજકોટથી બીજા કોઈને ટિકિટ આપવામાં આવે પરંતુ પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી જ તેમની માંગ છે. આ સિવાય જે 14 તારીખે મહાસંમેલન મળ્યું હતું તેમાં 19 તારીખનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું. આજે પરસોત્તમ રૂપાલાએ ફોર્મ પણ ભરી દીધું છે અને હવે ફોર્મ ભર્યા બાદ જે પ્રકારે વાત હતી, ક્ષત્રિય આગેવાનોએ જણાવી હતી કે પાર્ટ 2ની રણનીતિ ઘડવામાં આવશે. જો 19 તારીખ સુધી ફોર્મ પાછું નહીં ખેંચે તો આગામી પાર્ટ 2 રચવામાં આવશે. ત્યારે હવે વાત કરીએ તો સરકાર તો તત્પર છે, મનાવવા માટે તત્પર છે, સમાધાન માટે તત્પર છે, સતત હજી પણ ચર્ચાઓ ચાલી રહી છે અને વાત એવી છે કે હજી પણ 2 દિવસ બાદ ચર્ચા માટે બોલાવવામાં આવ્યા છે ક્ષત્રિય આગેવાનોને. ત્યારે હવે આ વિવાદ છે તે ક્યાં જઈને અટકશે તે ચોક્કસથી એક મહત્વનો મુદ્દે રહેશે અને અબકી બાર 400 પારનો જે મુદ્દો છે અને અબકી બાર 26 26ની હેટ્રિક Gujarat માં, આ બંને જે વાત છે તેમાં ભાજપ પાર પાડી શકશે કે કેમ, આ વિરોધ નથી સમતો તો શું અસર થશે, આ તમામ બાબત પર આપણે આજે ચર્ચા કરવાની છે. તો ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે આપણી સાથે રાજુલભાઈ દવે છે, વરિષ્ઠ પત્રકાર આપણી સાથે જોડાયા છે અને ત્યારબાદ છે જયેન્દ્ર બ્રહ્મભટ્ટ, તે પણ વરિષ્ઠ પત્રકાર, રાજકીય વિશ્લેષક છે. સ્વાગત છે બંનેનું. રાજુલભાઈ, આપનાથી શરૂઆત કરીએ. જે પ્રકારે વાત કરી રાજકોટની અત્યારની ચર્ચા સતત ચાલી રહી છે, મહાસંમેલન પણ રાજકોટ ખાતે યોજાયું, આપ સતત તેની દેખરેખ હેઠળ પણ હતા, આપણે પણ જોયું એ રહ્યું. શું કહેશો? સૌથી પહેલાં 14 તારીખનું મહાસંમેલન, ત્યારબાદ ગઈકાલનું રાજકીય ડ્રામા, મોડી રાત સુધી જે ચર્ચા ચાલી 2.5 કલાક 3 કલાક સુધી અનિર્ણિત રહી, હજી પણ બેઠક બોલાવવાની છે, શું થશે 19 તારીખ સુધીમાં?
હા, દર્શક મિત્રો, રવિવારે 14 તારીખે રાજકોટથી 15 કિલોમીટર દૂર રતનપર ખાતે અંદાજે 3 લાખ લોકોનું, ક્ષત્રિય લોકોનું મહાસંમેલન મળ્યું અને સંપૂર્ણપણે શાંત અને શિસ્તપણે વર્તન થયું છે. કોઈ જ કાંકરી ચાળો થયો નથી. નવાઈની વાત એ છે, 13 એકર જમીનમાં લોકો પલાઠી વાળીને બેઠા છે નીચે જમીન ઉપર, અને એકાદ લાખ લોકો ટ્રાફિક જામમાં અટવાઈ પડ્યા. એ છતાં આજે આખો નિર્ણય લેવાયો. ગઈકાલે રાતના 2 વાગ્યા સુધી મીટિંગ ચાલી મુખ્યપ્રધાનશ્રીના નિવાસસ્થાને ગાંધીનગરમાં. એ બેઠક પણ અનિર્ણિત રહી છે. આજે સવારે રાજકોટમાં પુરુષોત્તમભાઈ રૂપાલાએ શક્તિ પ્રદર્શન કરીને રેલી સ્વરૂપે જાહેર સભા કરી જાગનાથ મંદિર કરીને, અને પછી જે રેલી એમણે સભા કરી એમાં પણ એમણે ક્ષત્રિયો પોતાને ભાજપને મત આપશે અને મોટું મન રાખીને બધી વાત ભૂલી જશે એવી જાહેર અપીલ એમણે ફરી વખત કરી છે. આવતીકાલે હમણાં જ મેં ટીવી ઉપર સમાચાર જોયા, ક્ષત્રિયોની જે આખી આખી કારોબારી સમિતિ છે એની બેઠક પણ ટૂંક સમયમાં ગોતા ખાતે મળવાની છે અને એમાં અશ્વિનસિંહજી સરવૈયા એમના એક આગેવાન છે, કહેતા હતા કે ભવિષ્યની રણનીતિ અમે હવે પછી એ બેઠકમાં નક્કી કરશું. એટલે અત્યારે એવું લાગે છે કે આ પ્રશ્ન ઘણો પેચીદો બન્યો છે. રૂપાલાજીને ઉમેદવાર તરીકે હટાવાય એવી શક્યતા અત્યારે દેખાતી નથી. એ છતાં આ બીજેપી છે, કોઈ પણ સમયે એ આશ્ચર્યજનક નિર્ણયો લેવા માટે આ પાર્ટી જાણીતી છે. ખાસ કરીને Gujarat માં આખી આખી સરકાર બદલાવી એ આપણે જાણીએ છીએ. ત્યારે 22 જે ઉમેદવારી પત્રો પાછા ખેંચવાની છેલ્લી તારીખ છે, ત્યારે કદાચ કોઈક ચમત્કાર થાય તો જુદી વાત છે. એ સિવાય અત્યારે તો રૂપાલા સાહેબ ફાઇનલ છે એટલું આપણે કહી શકીએ.
જી જયેન્દ્રભાઈ, એ જ વાત આપની સાથે કે ગઈકાલે મિટિંગોનો દોર ચાલુ હતો, 2:30-3 વાગ્યા સુધી આ તમામ વાત જે ચાલુ રહી, પરંતુ 1:30 વાગ્યા 1:30થી 2ના અરસામાં જે પરસોત્તમ રૂપાલા છે તેમણે પણ સોશિયલ મીડિયા પર એક પોસ્ટ કરી કે સમસ્ત રાજકોટ કે જે ભાજપની સાથે છે, રાજકોટના દિલમાં ભાજપ છે, આ પ્રકારની એક પોસ્ટ તેમણે સૂચક પોસ્ટ પણ કરી હતી ગઈકાલે જે બેઠકો ચાલતી હતી તેના વચ્ચે. અને સવારે ફોર્મ પણ ભરી દીધું, જે વિરોધની વચ્ચે આપણે કહીએ છીએ 19 તારીખનું અલ્ટિમેટમ છે. શું થશે આગળ, આપને શું લાગે છે?
તો આ બધી આ કોઈ પણ, હું એવું માનું છું કે કોઈ પણ જગ્યાએ થયેલો વિવાદ હોય એનું સમાધાનકારી વલણ અપનાવી શકાય છે, બંને પક્ષે માટે છે. આ કોઈ સરકાર માટે કે ક્ષત્રિયની વાત નથી કરતો. બંને પક્ષોની સાથે વારંવાર બંને પક્ષોએ ટેબલ ટુ ટેબલ પર રાઉન્ડ ટેબલ કોન્ફરન્સ કરે, એકવાર પાર્ટીના નેતાઓ આવે, ક્ષત્રિય નેતાઓ આવે, સામ સામે બેસે, એક વાર નહીં, બે વાર નહીં, ત્રણ વાર નહીં, પાંચ વાર, તમે કન્ટિન્યુઅસ એક મિટિંગનો દોર ચાલુ રહે, એકબીજાના પ્રશ્નોની, વિચારોની, તકલીફોની, મુદ્દાની આપલે કરે. તમે એક જ મુદ્દો લઈને ક્ષત્રિય બેઠેલા છે કે રૂપાલા નહીં જોઈએ, તો પછી બીજા એના કારણો એક જ મુદ્દાનો છે કે ભાઈ એમને આ રીતે સ્લીપ ઓફ ટંગ થઈ. ભાજપના નેતાઓએ કોઈ પણ જગ્યાએ તમે જુઓ, મને એક વસ્તુની હજુ બી આશ્ચર્ય થાય છે કે રાજકોટ એટલે ભાજપનું ગઢ કહેવાય છે. સેકન્ડ થિંગ, રાજકોટમાં ક્ષત્રિય સમાજના સમગ્ર સૌરાષ્ટ્રમાં અને Gujarat માં એકદમ અસરકારક, વજનદાર, વગદાર નેતા કે જેમની મુખ્યમંત્રી તરીકે બી ભૂતકાળમાં ઘણીવાર ગણતરી થતી હતી કે આ મુખ્યમંત્રી તરીકે પસંદ આવશે, એવા વજુભાઈ વાળા પણ અત્યારે એક સામાજિક બંધનના કારણે કે પક્ષની શિસ્તના કારણે કે રાજકારણમાંથી છેલ્લા ઘણા સમયથી નિવૃત્ત જેવું જીવન જીવતા હોવાના કારણે કોઈ પણ જગ્યાએ ઓપનલી ક્લિયર કટ થઈ નથી શકતા અને એના કારણે પાર્ટી અને ક્ષત્રિય વચ્ચેના જે મિડલમેન હોવા જોઈએ એ મિડલમેન હજુ કોઈ બની નથી શકતા. પાર્ટીના જવાબદાર કોઈ પણ નેતા એમ કહેવું જોઈએ કે તમે મને એકલાને જવાબદારી આપી દો, 5 ક્ષત્રિય સમાજના એ લોકોના કોર સમિતિ બનાવીને આવી જાય કે તમે 5 જણા નક્કી કરીને આવી જાઓ. પરિસ્થિતિ એવી આવી છે કે ડિવાઈડ એન્ડ રૂલની સ્થિતિ મને હાલ દેખાઈ રહી છે. જે પ્રમાણે ક્ષત્રિય સમાજના સંગઠનના દરેક આગેવાનોમાં, એમાં બી ગીતાબાના જે ઓડિયો ખાસ તો બહાર આવી જાય છે, સોશિયલ મીડિયામાં સૌથી ફાસ્ટ આવતા કેટલાક ઓડિયો કે વિડીયો કે વાતચીતો કે ફોટોગ્રાફ્સના કારણે ક્યાંક શાંત થયેલું વાતાવરણ ફરી દોરાય છે અને પરિસ્થિતિ એવી આવે છે કે ક્યાંક એવો આશાનું કિરણ દેખાય કે આ બે મિટિંગ પછી કે એક દિવસમાં થશે, પણ એ આખું બગડી જાય છે. એના બી કારણો માટે એ લોકોએ પ્રયત્ન કરવો જોઈએ. પણ મને એવું લાગે છે કે જે આ 2 દિવસનો સમય આપ્યો, જો કાલે રાતે 2:45 વાગ્યા સુધી તમે ક્ષત્રિય આગેવાનો સાથે મિટિંગ કરી શકતા હોય, આજે 4 બપોર પછી તમે એમને ફરી બોલાવો કે તમે તે 2 જણની જોડે કે તમારી કોર ગ્રુપમાં તમે ચર્ચા કરીને આવો, પછી આપણે ફરી ચર્ચા કરીએ. પણ શું થાય છે કે આ 2 દિવસનું જે ગેપ આવે છે એના કારણે જે લોકો નેતાગીરીમાં પડ્યા નથી, ક્ષત્રિય સમાજના આગેવાનોના હુકમ પ્રમાણે, નિર્ણય પ્રમાણે કામગીરી કરે છે, જો બી કરવાનું કરે કે ગામમાં ભાજપના નેતાઓની પ્રવેશબંધીનું કરે, એના કારણે એક ગામમાં થયેલી પ્રવેશબંધીની ચર્ચા સોશિયલ મીડિયામાં એટલી બધી ફરતી થાય છે કે એની અસર બીજા ગામોમાં બી થાય છે અને એનું નુકસાન ભાજપ કદાચ ઓવર કોન્ફિડન્સમાં રહેતું હોય પણ એનું નુકસાન તો થાય છે જ. કેમ કે મરે નહીં પણ માદો થાય એવું કહેવાય છે ને, ભાજપની સીટોનું નુકસાન કદાચ ના થાય, માની લો કે કોઈ ઉમેદવાર એમનો કોઈ તકલીફમાં ના આવે, પણ જે આમ જનતામાં જે સમાજે ભાજપને ખભે ખભા મિલાઈને વિકાસમાં મદદ કરેલી છે એ સમાજની નારાજગી ભાજપને પણ પોસાય એવી નથી. પણ પરિસ્થિતિ એવી થાય છે કે ભાજપના શીર્ષસ્થ નેતાઓ કંઈક આનું સમાધાનકારી ફોર્મ્યુલા 19મી પહેલા લઈને આવશે. કેમ કે આ મુદ્દો હવે માત્ર ને માત્ર રાજકોટનો કે Gujarat નો નથી રહ્યો, એની અસર રાજસ્થાનમાં પણ છે, મધ્યપ્રદેશમાં છે, ઉત્તર પ્રદેશમાં છે, થોડી હરિયાણામાં બી થઈ શકે એવું છે. એટલે સ્થિતિ એવી આવે કે ભાજપને એક સીટનું એક જગ્યાનો વિરોધ ધીરે ધીરે બીજી બધી જગ્યાએ ના થાય અને અસર ના કરે. એટલે પર્ટિક્યુલર કેવું થાય છે કે જે વસ્તુ ઘટના બને છે એને કયા સ્વરૂપે કોણ કેવી રીતે રજૂ કરે છે એ કોઈને ખબર નથી પડતી. સોશિયલ મીડિયા એટલું ફાસ્ટ થઈ ગયું છે ને એના પર કોઈ રિસ્ટ્રિક્શન નથી, એના કારણે આ આખો મુદ્દો પેચીદો બની ગયો છે. હું એવું માનું કે સરકારે તાત્કાલિક ધોરણે બહુ જ ઓછો સમય આપવો જોઈએ કે ભાઈ ચાલો આપણે રાતે મળ્યા છે, હવે બપોર પછી 12 વાગ્યા પછી મળીએ, થાક ઉતારવાનો હોય, ચર્ચા કરવાની હોય, સાંજે મળીએ, ફરી રિપીટેડલી મળો. તમે 3-4 વાર એ કન્ટિન્યુઅસ મળતા થશો. કેમ કે કોઈ પણ સમસ્યા હોય, હું ફરી ફરીને એક વાક્ય એટલા માટે કહું છું કે દરેક સમસ્યાઓનું સમાધાન શક્ય છે. સવાલ એવું આવે કે બે પાર્ટીની માનસિકતા એવી હોવી જોઈએ કે થોડું તમે જતું કરો, થોડું અમે જતું કરીએ, બરાબર, અને એનો નિવેડો આવે.
બંને પક્ષે જતું કરવાની વાત છે, પરંતુ અહીંયા જતું કોણ કરશે? બંને પક્ષની એક જ માંગ છે. જે ક્ષત્રિયોની વાત કરીએ તો તેમની એક જ માંગ છે કે માત્ર રૂપાલાની ટિકિટ રદ કરો, અને સામે ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ તો માત્ર તે સમાધાનની વાત છે, ટિકિટ કેન્સલ કરવાની વાત જ નથી. તો હવે સમાધાનમાં થોડું ઘણું પણ જતું કોણ કરશે તે મોટો સવાલ છે. હવે વાત કરીએ સમાધાનની. રાજુલભાઈ, હવે અત્યારે જે પ્રકારે વાત કરીએ તો ક્ષત્રિય જે નેતાની વાત કરીએ, ખાસ જે મજબૂત નેતા જે એક સમય આપણે જોતા હતા રૂપાણી સરકારમાં પણ આપણે જોયું છે કે જે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા હોય કે પછી પ્રદીપસિંહ જાડેજા હોય, ક્ષત્રિય નેતાઓ હતા, પરંતુ અત્યારે એટલા મજબૂત નેતાઓ નથી સરકારમાં. ખાસ કરીને બળવંતસિંહ રાજપૂત છે, પરંતુ તે ઉત્તર Gujarat થી આવે છે. શું એની પણ કમી અત્યારે ચાલી રહી છે કે જો હોત તો ક્યાંક આ વિવાદ હજી સુધી ઉકેલાઈ ગયો હોત?
જી, એની કમી પણ ચાલી રહી છે. અને મિટિંગોની વાત કરીએ તો આ વિવાદ ઉભો થયા અને ઓછામાં ઓછા 15-17 દિવસ થઈ ગયા. 15-17 દિવસ સુધીમાં અત્યાર સુધીમાં 2-3 વખત મિટિંગો થઈ છે. એટલે મિટિંગો વારંવાર કરવી એ આ પ્રશ્નનો ઉકેલ નથી. અને આપે જેમ કહ્યું એમ બંને પક્ષો પાસે એક જ મુદ્દો છે. ક્ષત્રિય સમાજ પાસે મુદ્દો એ છે કે રૂપાલાજીની ટિકિટ કેન્સલ કરો.
સરકાર અને ભાજપ પાસે મુદ્દો એ છે કે એમ અમે અત્યારે કરી શકીએ એમ નથી. પણ ગઈકાલે જે મુખ્યપ્રધાન શ્રીના નિવાસસ્થાને મિટિંગ થઈ અને એમાં જે અખબારી અહેવાલો આવ્યા છે તે પ્રમાણે રાજ્ય સરકારે અને ભાજપ, Gujarat ના ભાજપ સંગઠને ક્ષત્રિય સમાજની જે લાગણી છે એ દિલ્હી મોવડી મંડળ સુધી પહોંચાડવાની ખાતરી આપી છે. હું માનું છું કે દિલ્હી મોવડી મંડળ આવડો મોટો જ્યારે રાજ્યની અંદર ઇસ્યુ ઊભો થયો હોય ત્યારે એનાથી એ વાકેફ ન હોય એવું તો બની ન શકે. પણ ખબર નહીં કઈ રીતે એ લોકોએ આવી વાત કરી છે. જતું કોણ કરશે એ પ્રશ્ન હવે અત્યારે એટલો બધો અઘરો કહેવાનો બની ગયો છે કે બંને પક્ષો પોતાની વાત ઉપર મક્કમ છે અને બંને પક્ષે કોઈ બાંધછોડ, મુદ્દો એક જ છે, 4-5 મુદ્દા હોય તો બંને પક્ષે બાંધછોડ થઈ શકે. એક જ મુદ્દો હોય ત્યારે તમે બાંધછોડ કેવી રીતે કરી શકો એ પ્રશ્ન બહુ જ મોટો આવીને ઉભો રહી જાય છે. એટલે બાંધછોડની શક્યતા કેવી છે એ તો હજી અત્યારે આપણે નથી એનું કોઈ પ્રેડિક્શન આપણે કરી શકતા. શક્ય છે કે મેં હમણાં જ આપને કહ્યું એમ કે આ ભાજપ છે એ આશ્ચર્યજનક નિર્ણયો લેવા માટે જાણીતો પક્ષ છે. 22મી તારીખે ઉમેદવારી પત્રો પાછા ખેંચાવાની છેલ્લી તારીખ છે, ત્યારે કદાચ કોઈ અણધાર્યો નિર્ણય આવી પડે પક્ષ તરફથી તો બની શકે. પણ હું આપને બીજું કહું, આજે અખબારી અહેવાલો સવારના અખબારોમાં એવા આવ્યા હતા કે રૂપાલાજી જયપુર ગયા હતા ગઈકાલે રાતના, અને રાજસ્થાનના ડેપ્યુટી સીએમ દિયા કુમારીજીને એ લોકો રાજકોટ લાવવાના હતા. અને આજની જે જ્યારે ઉમેદવારી પત્ર કેન્ડિડેચર નોંધવા જાય ત્યારે દિયા કુમારીજી એમની સાથે રહેવાના હતા. પણ જે બધા ફોટોગ્રાફ્સ અત્યારે સોશિયલ મીડિયા ઉપર સવારથી આવી રહ્યા છે અને જે એમના વિડીયોઝ પ્રસારિત થઈ રહ્યા છે એમાં દિયા કુમારીજી કોઈ જગ્યાએ દેખાતા નથી. એટલે દિયા કુમારીજી રાજકોટ આવ્યા છે કે નહીં એ શંકાનું કારણ છે. જો દિયા કુમારીજી રાજકોટ ન આવ્યા હોય તો એની પાછળનું પરિબળ શું એ પણ આપણે તપાસવું જોઈએ.
જયેન્દ્રભાઈ, જે ગઈકાલે મિટિંગ થઈ અને તેમાં વાત કરી કે વાત પહોંચાડશે, મોવડી મંડળ સુધી પહોંચાડવાની વાત તો છે, એટલા માટે જ આ 2 દિવસનો સમય માંગ્યો હોય કે ભાઈ હવે મોવડી મંડળ સુધી વાત કરીએ, કેન્દ્ર સરકાર સુધી વાત કરીએ કે આનો શું નિવેડો લાવવો. 22 તારીખે પ્રધાનમંત્રી NarendraModi પણ આવી રહ્યા છે, તેની પહેલાં ઉકેલ લાવવો પણ જરૂરી બન્યો છે. શું લાગે છે, મોવડી મંડળ પાસે કઈ વાત લઈને જશે હવે આ 2 દિવસમાં?
જો શિવમ, મોવડી મંડળ એટલે નરેન્દ્રભાઈ અને અમિત શાહ અને જેપી નડ્ડા, ત્રણ જણાનો એક સુપર પાવર ડિસિઝન હોય છે, બરાબર? આ ત્રણેય જણામાંથી અમિતભાઈ અને નરેન્દ્રભાઈ તો Gujarat થી જ તૈયાર થયેલા છે, Gujarat માં વર્ષો સુધી કામગીરી કરેલી છે. જેપી નડ્ડા નવા સંસદ તરીકે Gujarat ના પ્રતિનિધિત્વ કરે છે. એટલે Gujarat ની દરેક પરિસ્થિતિ પર નરેન્દ્રભાઈનો ને અમિતભાઈનો 100% કમાન્ડ હોય અને પૂરેપૂરી નજર હોય. એના માટે Gujarat ભાજપના શીર્ષસ્થ નેતાઓ કે મોવડી મંડળે નરેન્દ્રભાઈને કે અમિતભાઈને કોઈ ઓપિનિયન આપવાનો કે સૂચન કરવાનું કે કોઈ વિગતથી જણાવવાનું એની બહુ અવકાશ મારી દ્રષ્ટિએ રહેતો નથી. એટલા માટે કે 20 વર્ષ સુધી બી એમને નરેન્દ્રભાઈ સીએમ તરીકે રહ્યા, રાજકોટના બી ધારાસભ્ય બનેલા હતા. અને સૌથી મહત્વની બાબત કે બંને જણોનું આખા Gujarat ના સંગઠન પર કમાન્ડ છે. કોણ શું કરે છે, કયો જિલ્લા પંચાયતનો સભ્ય, તાલુકાનો સભ્ય, મહાનગરપાલિકાનો સભ્ય, કોની કેટલી તાકાત છે, આ બધી જ વ્યક્તિગત માહિતીથી પણ એ લોકો વાકેફ છે. એટલે મોવડી મંડળના પાલામાં બોલ નાખી દીધો છે અને એના માટેનો સમય લીધો છે એ મારી દ્રષ્ટિએ હું નથી માનતો. એનું કારણ કોઈ બીજું બી હોઈ શકે. કેમ કે તમે જેમ કીધું એમ 22મીએ જ્યારે વડાપ્રધાન Gujarat માં આવતા હોય, 19મીએ સમગ્ર દેશના પહેલા પોલનું ચૂંટણીનું મતદાન થવાનું હોય, ત્યારે કોઈક એવું પીઠ ગણતરી હશે કે જેના કારણે આનું કોઈ સમાધાનની ફોર્મ્યુલા હજુ બી તૈયાર નથી થતી. કેમ કે હું જાહેર જીવનના આ બધી વસ્તુઓથી ઘણી બધી વાકેફ છું, એટલે મને ખબર છે કે નરેન્દ્રભાઈ માટે રાજકોટના કયા નેતાને શું કહેવું ને કયો નેતા શું કરતો હશે એ બધી માહિતી કે અમિતભાઈની જોડે સ્વાભાવિક હોય છે. એટલે મોવડી મંડળ કરતા અહીંના નેતાઓએ થોડું let go કરવાની, સતત મિટિંગોનો દોર ચાલુ રાખવાની. સવાલ એ થાય છે કે ક્યાંક અવકાશ થાય છે, તમે જુઓ અવકાશ થાય છે ત્યાં આગળ વિકલ્પ ઊભો થાય છે, વિકલ્પ પણ ઊભો ના થાય અને સમાધાનકારી મુદ્દાઓ તૈયાર થઈ જાય એના માટે મિટિંગોનો દોર સતત ચાલુ રાખવો પડે છે. અને ઘણી બધા આંદોલનોમાં, ઘણી બધા વિવાદિત મુદ્દાઓમાં આ બધી વસ્તુ ભૂતકાળમાં થયેલી છે અને આપણે એને સ્વીકારી બી છે. ઘણા બધાના સારા રિઝલ્ટો બી મળ્યા છે, ઘણા બધામાં કંઈ કોર્ટના રાહે મળ્યા છે. પણ આફ્ટર ઓલ વી માણસ તરીકે કે મતદાર તરીકે, રાજ્યના નાગરિક તરીકે, દેશના નાગરિક તરીકે આપણને ઘણા બધા મુદ્દાઓના સમાધાનકારી જજમેન્ટ મળેલા છે. એટલે કન્ટિન્યુટી જે જળવાવી જોઈએ એ હજુ બી હું રિપીટેડલી એટલે જ કહું છું, જ્યાં સુધી કન્ટિન્યુટી નહીં જળવાય ત્યાં સુધી આ મુદ્દાને થોડો હજુ પેચીદો બન્યા કરશે.
પેચીદો અત્યારે વધુ ને વધુ બની રહ્યો છે આ મુદ્દો અને તેના જ કારણે હવે આગળ શું થશે તેની ચર્ચાઓ સતત ચાલી રહી છે. પરંતુ રાજુલભાઈ, જે વાત કરીએ 19 તારીખે જે પ્રથમ તબક્કાનું મતદાન પણ ત્યારે શરૂ થવાનું છે. હવે વાત કરીએ 19 તારીખ સુધીનું અલ્ટિમેટમ પણ આપ્યું છે, એટલે 16, 17, 18 2 દિવસ એમાં રહ્યા છે. ક્ષત્રિય સમાજ માનવા તૈયાર નથી, સામે સરકાર ટિકિટ રદ કરવા માટે તૈયાર નથી, તો વચ્ચેનો રસ્તો શું નીકળી શકે છે? કારણ કે સીઆર પાટીલે એટલે સુધી પણ કહી દીધું ગઈકાલે કે તમે કોઈ પ્રમાણે માફી મંગાવવા તૈયાર છીએ સંતોની ઉપસ્થિતિમાં, કે પછી કોઈ પ્રમાણે માફી મંગાવવા માટે તૈયાર છે, છતાં પણ તૈયાર નથી, તો વચ્ચેનો રસ્તો આપની દ્રષ્ટિએ શું નીકળી શકે છે જ્યારે બંને પક્ષ માનવા તૈયાર નથી ત્યારે?
હવે જ્યાં સુધી માફીનો પ્રશ્ન છે ત્યાં સુધી રૂપાલાજીએ બે વખત તો દિલગીરી વ્યક્ત કરી છે. મેં હમણાં કહ્યું એમ, આજે સવારે જ્યારે સભા કરી ત્યારે પણ એમણે અંતમાં કહ્યું કે દરેક સમાજની અમારે જરૂર છે અને દરેક સમાજ ભાજપની સાથે રહેશે એવો મને પૂર્ણ વિશ્વાસ છે. પછી વારંવાર માફી મગાવવાનો મુદ્દો પણ કેટલો અસરકારક રહે, અથવા તો જે રીતે ક્ષત્રિય સમાજ માફી સ્વીકારવાના મતમાં નથી, એની પાસે તે માફી સ્વીકારવાના મતમાં હોય તો રૂપાલાજીએ બે વખત માફી માગી લીધી છે, ઓલરેડી માફી માગી છે. તો પછી જ્યારે એ મુદ્દો જ નથી રહેતો, એમને એક જ મુદ્દો છે અત્યારે કે રૂપાલાજીની ઉમેદવારી પત્ર રદ કરો. ત્યારે આમાંથી CR Patil એમ કહે છે કે અમે ક્ષત્રિયોના સંપર્કમાં છીએ, ક્ષત્રિયો સાથે અમે સમાધાન ઉપર આવશું, અમારી ચર્ચા ચાલુ રહેશે, એવું નિવેદન આજે મેં તમારે અખબારોમાં વાંચ્યું, CR પાટીલના નામે આવેલું છે. ગઈકાલે રાતનું એમનું નિવેદન છે. સવારે રાતના ગઈકાલે મોડી રાતના રૂપાલાજીએ પણ ટ્વીટ કર્યું છે. આ બધી વાતો સાચી છે, પણ સમાધાનની જે કોઈ નિશ્ચય, 19મીએ ફોર્મ પાછા ખેંચવાનો, સોરી ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે Gujarat માં, અને આ ભારતમાં પહેલા તબક્કાનું મતદાન છે. 19મીએ Gujarat માં ફોર્મ નામાંકન દાખલ કરવાનો છેલ્લો દિવસ છે અને 20 અને 21 મીએ નામાંકન પાછા ખેંચવાનો અંતિમ દિવસ છે. એટલે આ દિવસોમાં 19મીની તારીખ મારા ખ્યાલ પ્રમાણે ક્ષત્રિય સમાજે એટલે આપી છે કે નામાંકન પત્ર ભરવાનો છેલ્લો દિવસ છે, ત્યાં સુધીમાં કોઈ નિવેડો આવે છે કે નહીં એ વાત ઉપર ક્ષત્રિય સમાજે 19મીની તારીખ આપી હોય એવું અમારું અનુમાન છે. સાથે સાથે જે વાત આવે તો સમાધાનની મુદ્દો, સમાધાનની ફોર્મ્યુલા કઈ રીતે આમાંથી નીકળશે એ મગજમાં હજી ઉતરતું નથી, કોઈના પણ મગજમાં નથી, સિવાય કે ભાજપની શીર્ષસ્થ નેતાગીરીએ, જે ત્રણ શીર્ષસ્થ નેતાગીરી એણે એના મગજમાં કોઈ પ્લાન ઘડી કાઢ્યો હોય તો આપણને ખબર નથી, પણ એ સિવાય કોઈ રીતે આ મુદ્દાનો ઉકેલ કેવી રીતે આવે, મેં આપને હમણાં કહ્યું એમ 4-5 બાબતો હોય તો 2-3 બાબતોને બાંધછોડ થઈ શકે, આમાં મુદ્દો એક જ છે, એટલે બંને પક્ષો માટે એનો સ્વીકાર કે અસ્વીકાર એ અશક્ય બની જાય છે.
એક જ વાત છે, એક જ માંગ છે, એમાં સમાધાન ક્યાંથી નીકાળવું, રસ્તો કેવી રીતે નીકાળવો, તે જ હવે ભાજપ માટે કપરા ચઢાણ બની ગયો છે. અને આ તમામની વચ્ચે જે નારો છે, હેટ્રિકનો નારો છે જયેન્દ્રભાઈ, સાથે જ અબકી વાર 400 પારનો પણ નારો છે. 400 પાર તો આવી જાય, પરંતુ આના કારણે Gujarat માં 26માંથી ક્યાંક ઓછી થઈ તો ભારતીય જનતા પાર્ટી માટે કેટલો ચિંતાનો વિષય?
ખૂબ ચિંતાનો વિષય છે. સમગ્ર દેશનું જ્યારે સુકાન નરેન્દ્રભાઈ કે અમિત શાહ સંભાળતા હોય, પાર્ટીના સંગઠનના પ્રમુખ બી અત્યારે હવે તો Gujarat ના થઈ ગયા કહેવાય, સંસદ સભ્ય બની ગયા Gujarat માંથી, એટલે ત્યારે Gujarat માંથી એમને કદાચ આ આંદોલનના કારણે 1-2 સીટ પર 5 લાખથી ઓછી લીડમાં ખૂબ સીટ આર્જિત થાય એ બરાબર છે, પણ જો વધારે પડતી તકલીફ ઊભી થઈ ચૂંટણી આવતાના ચૂંટણીના મતદાનના દિવસ સુધીમાં, તો એવું થાય કે Gujarat વર્સિસ અધર સ્ટેટના જે રાજકીય નેતાઓ છે, ભાજપના નેતાઓ છે, એ લોકોને બી એવું એકવાર કહેવાનું મન થાય કે તમે તમારું ઘર નથી સાચવી શકતા ને તમે અમારામાં વાતો કરો છો. એટલે બેઝિકલી એવું થાય, એવું કહેવાની કોઈનામાં હિંમત બી નથી અત્યારે ભાજપમાં, કેમ કે એ બધા પોલિટિકલ એ રીતે સેટ થઈ ગયું છે. પણ પર્ટિક્યુલર એવું થાય કે તમે ઘર નથી સાચવી શકતા ને બીજાની વાતો કરો છો. આ મુદ્દો એમના માટે તકલીફવાળો રહે અને એનો ભોગ, એના કારણે ભોગ એના Gujarat ના નવા સંગઠનનો લેવાશે, મંત્રીમંડળમાંથી લેવાશે અને ઘણા બધા આગેવાનો લેવાશે. કેમ કે કોક તો એવું રીઝન છે, મને એવું લાગે છે કે કોક એવું રીઝન છે કે જે હિડન છે, એટલે અદ્રશ્ય છે, પણ આ આંદોલન ચાલુ રહે એમાં બી રસ ધરાવતા છે અને આ આંદોલનની સમાધાનની ફોર્મ્યુલા જલ્દી નક્કી ના થાય એમાં બી રસ ધરાવતા વ્યક્તિઓ છે જ. નહીં તો મુદ્દો બહુ એટલો આમ જોવા જઈએ તો રાજકીય રીતે બે પાર્ટીઓ સામસામે બેસીને સમાધાનકારી વલણ જો બંને પાર્ટીને દિલમાં તૈયારી હોય તો થઈ શકે છે, પણ અડગ રહીને બી નિર્ણય લેવો અને એક જ મુદ્દો પકડી રાખવો એની પાછળ બી કંઈક હોવું તો જોઈએ. કેમ કે વિધાઉટ આવું કોઈ રીઝન આટલો બધો લાંબો સમય ટકે એવું નથી આ વસ્તુ.
રાજુલભાઈ, જે પ્રકારે આપણે વાત કરીએ છીએ, બેઠકની વાત કરીએ છીએ, રાજકોટ બેઠકની વાત કરીએ છીએ, મહાસંમેલન પણ યોજાયું, પરંતુ ત્યારબાદ મહાસંમેલનના બીજા દિવસે પદ્મિનીબા વાળા કે જે કર્ણી સેનાના છે અધ્યક્ષ, તેમનો એક ઓડિયો વાયરલ થયો અને તેમાં તેમણે સંકલન સમિતિ ઉપર સવાલ ઉઠાવ્યા કે મને તો ત્યાં બોલાવવા જ નહોતા માંગતા, મારી સ્પીચ પણ નહોતી આપવા દેવા માંગતા, છતાં પણ સ્પીચ આપી છે. આ સિવાય આપણે ફોર્મ જ શું કરવા ભરવા દઈએ પુરુષોત્તમ રૂપાલાને, 19 તારીખનું અલ્ટિમેટમ શા કારણે આપવું? આ સિવાય જો આપણે ફોર્મ ભરવા દઈશું અને વિરોધ ચાલુ રાખીશું તો પરસોત્તમ રૂપાલા હારશે જ, એની શું ગેરંટી છે? એટલે સંકલન સમિતિ ઉપર પણ સવાલ ઉઠાવ્યા, ક્યાંક ને ક્યાંક એમને પણ ખ્યાલ છે કે જે આટલા વોટોથી જો વિરોધમાં પડશે તો પણ ભારતીય જનતા પાર્ટીને નુકસાની આવે એમ નથી, જે પ્રકારે અન્ય સમાજોનો જે સપોર્ટ છે ભારતીય જનતા પાર્ટીને.
પદ્મિની વાળાના ઓડિયો ક્લિપની વાત મેં પણ સાંભળી, મેં પણ વાંચેલી છે. આજે પણ કંઈક પદ્મિનીનો કોઈક સમાચાર પ્રસિદ્ધ થયા છે જેમાં એમણે કહ્યું છે કે આંદોલન એ સક્રિયપણે ચાલવું જોઈએ અને રૂપાલાભાઈની ટિકિટ કપાય એનાથી ઓછું કોઈ સમાધાન શક્ય નથી. પણ ફરી ફરીને મુદ્દો એક જ બાબત ઉપર આવીને ઊભો રહે છે કે 17-18 દિવસથી આંદોલન ચાલતું હોય, આવડું મોટું આંદોલન તીવ્ર બન્યું હોય ત્યારે દિલ્હીમાં બેઠેલા મોવડી મંડળે શા માટે તાત્કાલિક પગલાં ન ભર્યા? દિલ્હીમાં બેઠેલું મોવડી મંડળ Gujarat ની બાબતોથી વાકેફ ન હોય એમ મેં હમણાં જ આપને કહ્યું, એ શક્ય જ નથી. મુખ્યપ્રધાન, પ્રદેશ ભાજપના પ્રમુખ, પ્રદેશ ભાજપના મહામંત્રી એ બધા જ પણ સક્રિય હોય ત્યારે આ પ્રશ્નનો જો શરૂઆતમાં કોઈક ઉકેલ આવી શક્યો હોત 15 દિવસ પહેલા, તો કદાચ શક્ય છે કે આ વિવાદ આટલો આગળ ન વધ્યો હોત, આ વિવાદ આટલો પેચીદો ન બન્યો હોત, કોઈક સમાધાનકારી વલણ એમાં સાધી શકાયું હોત. શંકા એ પણ જાય છે, જેમ કહ્યું એમ કોઈક તત્વો એવા છે કે જેને આ આંદોલન ચાલુ રહે એમાં રસ છે અને આ વિવાદ વધારે ને વધારે ઘેરો બને એમાં પણ એ લોકો રસ ધરાવે છે. એ તત્વો કયા છે આપણને તો ખબર નથી, પણ હું માનું છું કે ભાજપના મોવડી મંડળને, એની શીર્ષસ્થ નેતાગીરીને એ ચોક્કસ એની નજરમાં તો હશે જ.
અને હવે આગળ શું થાય છે, આ વિવાદનો અંત ક્યારે આવે છે તેના પર સતત ચર્ચા કે જે આપણે કરી રહ્યા છે, પરંતુ વિવાદનો અંત હજી સુધી આવ્યો નથી. 19 તારીખનું અલ્ટિમેટમ છે, 2 દિવસ બાદ ફરીથી બોલાવવાના છે તે પણ વાત છે. ત્યારે હવે શું થાય છે આ વિવાદમાં આગળ તેની ચર્ચા આગળ પણ આપણે કરતા રહીશું આ પ્લેટફોર્મ થકી. અત્યારે આપણે ચર્ચા કરી તે જ મુદ્દે. જયેન્દ્રભાઈ, રાજુલભાઈ, બંનેનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હાલ Hot Topicમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.